નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Heet knowledgeની અંદર. મિત્રો, utrayanની સમી સાંજે જો આ વિડીયોની લિંક તમારા સુધી પહોંચી છે તો આખો વીડિયો નિહાળશો, કારણ કે આ વિડીયોની અંદર તમને જાણવા મળશે કે utrayanની શરૂઆત ક્યારે થઈ, પતંગની શરૂઆત ક્યારે થઈ, પતંગ શબ્દનો ઉપયોગ કોણે પહેલી વખત કર્યો જેવી ઘણી બધી માહિતી મેં ભેગી કરી છે અને ખાસ કરીને તમારા માટે અચૂક આ વીડિયો નિહાળશો. એવી બધી વાતો તમને જાણવા મળશે જે લગભગ પહેલી વખત તમે બધા સાંભળશો. આ વાતની હું ગેરંટી આપું છું ચોક્કસ. તો જોઈ લઈએ મિત્રો, પતંગ ઉડાવવાની શરૂઆતનો ઐતિહાસિક ઉલ્લેખ પ્રાચીન ચીનમાં જોવા મળે છે. અહીં પતંગો લગભગ ત્રણ હજાર વર્ષ પૂર્વે બનાવવામાં આવ્યા હતા. પતંગ બનાવવા માટે સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળે છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતી હતી. બીજી એક મળેલી માહિતી મુજબ સૌપ્રથમ ઈસવીસન પૂર્વે બે હજાર છમાં પ્રથમ પતંગ ચગાવનાર ચીનના હુઆન થેંગ હતા તેમ મનાય છે. હુઆન થેંગ તેમણે પ્રથમ ભમરાના આકાર જેવી પતંગ બનાવીને ઉડાવી હતી, પણ મનોરંજન માટે નહીં. પરંતુ ચીનમાં પતંગનો ઉપયોગ લશ્કરમાં સંકેત તરીકે કરવામાં આવતો હતો, એટલે કે પોતાના લશ્કરને કોઈ પ્રકારનો ઈશારો કરવા માટે. ત્યારબાદ એવું પણ જાણવા મળ્યું કે સંદેશાની આપલે પણ થતી. આમ ધીમે ધીમે મનોરંજનના માધ્યમ તરીકે આ પ્રસિદ્ધ થઈ અને ચીનમાં પતંગને ફંગચંગ કહેવામાં આવે છે. ફંગચંગ, ફંગચંગ. આ તો થઈ અત્યારની વાતો જેમાં આપણે જાણી શક્યા કે પતંગ ઉડાડવાની શરૂઆત ક્યારથી થઈ. સાથે સાથે એ પણ જાણી લઈએ કે સૂર્યનું પણ એક નામ પતંગ છે. આ દિવસે પતંગ ઉડાડવાની જે પરંપરાનો ઉલ્લેખ રામચરિત માનસમાં તુલસીદાસે પણ કર્યો છે. રામચરિત માનસના બાલકાંડમાં ઉલ્લેખ છે કે રામ એક દિન ચંગ ઉડાઈ ચંદ્રલોક મેં પહોંચ ગઈ. રામ એક દિન ચંગ ઉડાઈ ચંદ્રલોક મેં પહોંચ ગઈ. રામ એક દિન ચંગ ઉડાઈ ચંદ્રલોક મેં પહોંચ ગઈ. આ પંક્તિ તુલસીદાસના રામચરિત માનસના બાલકાંડમાંથી લેવામાં આવ્યું છે. અહીં ચંગનો અર્થ પતંગના પૂંછડા તરીકે અર્થ થાય છે. તો પંક્તિમાં એમ દર્શાવ્યું છે કે ભગવાન શ્રી રામે એક વખત પતંગ ઉડાવ્યો અને એ પતંગ ચંદ્રલોક સુધી પહોંચ્યો. ચંગ એટલે પતંગનું પૂંછડું. મિત્રો, ત્રેતા યુગમાં આવા ઘણા બધા પ્રસંગો છે જ્યારે ભગવાન શ્રી રામે પોતાના ભાઈઓ અને હનુમાનજી સાથે પતંગો ઉડાડી હતી. ખરેખર મકર સંક્રાંતિનો આ પર્વ પ્રાચીન તો છે જ, એટલો જ વ્યાપક અને વિશાળ પણ છે. સાથે સાથે એ પણ જાણી લઈએ કે કેવા કેવા નામથી આ તહેવાર ઓળખાય છે. તો ભારતમાં સંક્રાંત અનેક નામ અને રૂપ ધારણ કરીને પ્રચલિત છે, જેમ કે પંજાબમાં લોહડી, મહારાષ્ટ્રમાં ક્રિક્રાંત ક્રિકાંતિ અને ભોગી, બંગાળમાં સંક્રાંતિ, તમિલનાડુ અને દક્ષિણ ભારત અને પશ્ચિમ બંગાળમાં પોંગલ, અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં સંક્રાંત, પૂર્વ ઉત્તર પ્રદેશ અને બિહારમાં ખીચડી અને આપણી ગરવી ગુજરાતમાં તેને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણના નામથી આપણે બધા ઉજવીએ છીએ. શું આપ જાણો છો કે પતંગ શબ્દ પ્રથમ વખત લાવ્યું કોણ? તો વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદ સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે, અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સિવાય હડપ્પા અને મોહેંજો-દડોની જે સિંધુ સંસ્કૃતિના જે અવશેષો મળી આવ્યા છે, એના અવશેષોમાં એ ચિત્રલિપિની અંદર પતંગોની પ્રતિકૃતિ જોવા મળે છે. ભારતમાં પતંગ નામનો સર્વપ્રથમ ઉલ્લેખ મંઝન નામના કવિએ પોતાની કવિતા મધુમાલતી નામની કવિતામાં કર્યો છે. પતંગબાજીનો શોખ આમ તો નવાબી શોખ કહેવાતો હિન્દુસ્તાનમાં કહેવાય છે કે સર્વપ્રથમ પતંગબાજી સત્તરસો પચાસની સાલમાં શાહ આલમના કાળમાં પૂરજોશમાં થઈ હતી. નવાબો તેમજ શહેનશાહોએ આ પતંગબાજીને શાહી રમતોનો દરજ્જો આપ્યો, જેને અમદાવાદ, સુરત, વડોદરા જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં મોજ મજા અને આનંદનો લાવો લૂંટતી પ્રજાજનોના ઉત્સવપ્રિય માનસને પોષી રહી છે. આમ મકર સંક્રાંતિ એ આકાશ, પ્રકાશ, પ્રકૃતિ, સંસ્કૃતિ અને સૂર્ય ઉપાસનાનું અનેરું પર્વ છે. પતંગ સાથે જોડાયેલી કુછ અજબ ગજબ ચિત્ર વિચિત્ર વાતો આપણે જોઈ લઈએ કે થાઈલેન્ડમાં પતંગ ઉડાડવા માટે ઇઠ્ઠોતેર જેટલા નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ઇઠ્ઠોતેર. જાપાનમાં ઇમાર જાપાનમાં ઇમારતની ઉપર પતંગ બાંધવાથી નકારાત્મક ઉર્જા દૂર ભાગે છે એવી માન્યતા છે. ન્યુયોર્કમાં એક સાથે એકસો ઇઠ્ઠોતેર જેટલા પતંગ ચગાવવાનો વિક્રમ નોંધાયો છે. સૌથી લાંબો સમય પતંગ ઉડાવવાનો વિક્રમ એકસો એંસી કલાકનો છે, જે કોનો છે એ ખબર નથી. તમને ખબર પડે તો કમેન્ટ કરશો, સર્ચ કરી લેશો. વોશિંગ્ટન જે અમેરિકાની રાજધાની છે, ત્યાં પતંગ ચગાવો તો પતંગ જ્યારે ફસાય પણ તમે તો જરૂર ફસાઈ જાઓ, કારણ કે વોશિંગ્ટનની અંદર પતંગ ચગાવો એ સરકારી ગુનો છે. જાપાનમાં કપાયેલો પતંગ ફરી પાછો આપી દેવાનો રિવાજ છે, ભારતમાં ના આપે લગભગ. લંડનના વિખ્યાત બ્રિટિશ મ્યુઝિયમમાં પતંગોની વિવિધ જાતો સુરક્ષિત રખાઈ છે અને છેલ્લે ચીનમાં પ્રગતિ અને નસીબના પ્રતીક તરીકે પતંગ ઉડાડવામાં આવે છે. તો કેવી રહી મિત્રો આ વર્ષની તમારી ઉત્તરાયણ, જરૂરથી જણાવજો. ફરીથી મળશું નવી માહિતી સાથે. જય માતાજી, ભારત માતા કી જય.